નવી સવારમાં આપનું સ્વાગત કરીએ છીએ. નવી સવારમાં આજે હું એક વિશિષ્ટ પ્રકારનો વીડિયો રજૂ કરી રહ્યો છું. ગુજરાતી ભાષાના ખ્યાતનામ ગઝલકાર અનિલ ચાવડા અત્યારે અમેરિકામાં શિકાગો શહેરમાં વસે છે. ફેસબુક ઉપર વર્ષો પહેલાં મેં એક મજાક કરી હતી, એક રમૂજી સમાચાર રજૂ કર્યા હતા જે અનિલ ચાવડાના સંદર્ભમાં હતા. એ પોસ્ટ, સોશિયલ મીડિયામાં લખેલી એક પોસ્ટ તેમને અમેરિકામાં નિવાસ કરવામાં નિમિત્ત બની, તેની વાત ખૂબ જ રસપ્રદ હોવાથી તમારી સમક્ષ રજૂ કરું છું. સંપ માટીએ કર્યો તો ઈંટ થઈ, ઈંટનું ટોળું મળ્યું તો ભીત થઈ. અધીરો છે તને ઈશ્વર બધુંય આપવા માટે, તું ચમચી લઈને ઊભો છે દરિયા માગવા માટે. અનિલ ચાવડાએ ગુજરાતી ભાષાને પોતાની ગઝલો દ્વારા રળિયાત કરી છે. એક એકથી ચડિયાતી અનેક ગઝલો અનિલ ચાવડાએ આપી છે. અનિલ ચાવડા અમારા પ્રિય ગઝલકાર તો ખરા જ, પરંતુ સાથે સાથે મિત્ર પણ ખરા. અમે અમદાવાદમાં પોઝિટિવ મીડિયાના કાર્યાલયમાં પહેલો કાર્યક્રમ કવિ સંમેલનનો કર્યો હતો અને એ કવિ સંમેલનમાં અનિલ ચાવડા, હરદ્વાર ગોસ્વામી, ભાવેશ ભટ્ટ આવ્યા હતા અને અમારા ઉપવન રવેશમાં એમણે કવિતાઓનો પાઠ કર્યો હતો. એટલે અનિલ ચાવડા સાથે મારે ખૂબ બને. એ અમદાવાદમાં હતા ત્યારે પણ નિયમિત મળવાની તક મળે, અમે મળીએ પણ ખરા. એ અવારનવાર પોઝિટિવ મીડિયાના કાર્યાલય પણ આવે, આવું બનતું હતું. એક વખત મને મજાક કરવાનું મન થયું. આમે નાનપણથી જ મારો સ્વભાવ રમૂજી છે અને મેં ઘણા બધા મિત્રો સાથે ખૂબ મજાક કરી છે. એનું એક આખું પુસ્તક લખવું પડે એટલા બધા બનાવો છે. પહેલી એપ્રિલ બે હજાર સોળના રોજ મેં ફેસબુક ઉપર મારી ભીત ઉપર એક પોસ્ટ લખી. એ પોસ્ટ આવી હતી, તમે સાંભળો. અનિલ ચાવડાને કવિ તરીકે મળ્યું અમેરિકાનું ગ્રીન કાર્ડ. આદિલ મંસૂરી પછી બીજા કવિનો યુએસમાં નિવાસ. વોશિંગ્ટન. અમેરિકન ગવર્મેન્ટે ગુજરાતી કવિ અને ગઝલકાર અનિલ ચાવડાને ગ્રીન કાર્ડ સાથે અમેરિકાનું નાગરિકત્વ આપ્યું છે. અત્યારે અમેરિકા કવિતા વાંચન માટે ગયેલા કવિ અનિલ ચાવડા હવે યુએસએમાં નિવાસ કરશે. આદિલ મંસૂરી પછી ગુજરાતી ભાષાના બીજા એક મોટા ગઝલકાર અમેરિકામાં નિવાસ કરીને ડાયસ્પોરા ગુજરાતી લિટરેચરને સમૃદ્ધ કરશે. અમેરિકન સરકારના આર્ટ અને લિટરેચર વિભાગની યાદી પ્રમાણે હવે દર વર્ષે પાંચ ગુજરાતી કવિને યુએસમાં પીઆર અપાશે. અમેરિકામાં આશરે પંદર સત્તર લાખ ગુજરાતીઓ વસે છે. તેમને ખુશ કરવા અને ભારતના ગુજરાતી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રાજી રાખવા આ નિર્ણય કરાયો હોવાનું દિવ્ય ભાસ્કર ડોટ કોમ વેબસાઇટમાં પણ જણાવાયું છે.
અનિલ ચાવડા પછી આ વર્ષે હરદ્વાર ગોસ્વામી, ભાવેશ ભટ્ટ, અંકિત ત્રિવેદી, હિતેન આનંદપરા, કૃષ્ણ દવે, ઉદયન ઠક્કર, રમેશ ઠક્કર, ડૉક્ટર મુકેશ જોશી, ગોપાલી બુચ, પ્રણવ પંડ્યા, નરેશ ડોડિયા, રેખા શુક્લ, અશોક ચાવડા, ચંદ્રેશ મકવાણા, તેજસ દવે, મધુસૂદન પટેલ, અનંત રાઠોડ, તહા મંસૂરી, ભાવિન ગોપાણી, જીગર જોશી, ગૌરાંગ ઠાકર, કિરણ ચૌહાણ, ભરત ભટ્ટ, મકરંદ મુસળે, મિલિંદ ગઢવી વગેરેના નામો ચર્ચામાં છે. અમેરિકન સરકારે નામોની પસંદગી કરવાની સમિતિના અધ્યક્ષ તરીકે ચીનુ મોદી અને રામ ગઢવીની વરણી કરી છે. અત્યારે અમેરિકામાં કવિતા વાંચન માટે ગયેલા અનિલ ચાવડાએ ગઝલમાં પ્રતિસાદ આપતા કહ્યું હતું કે વતનને છોડવાનો ઝુરાપો લઈને આવ્યો, લો હું ગઝલનો તરાપો લઈને આવ્યો. મિત્રો, આ પોસ્ટ ફેસબુક ઉપર મેં મૂકી અને અનિલ ચાવડા ઉપર અભિનંદનની વર્ષા થઈ. મોટાભાગના લોકો આ વાત સાચી માની ગયા. મેં આ પોસ્ટ લખી એની કમેન્ટમાં પણ ઘણા બધા લોકોએ અનિલ ચાવડાને અભિનંદન આપ્યા. કોઈને ખ્યાલ જ ના આવ્યો કે આ પોસ્ટ પહેલી એપ્રિલ બે હજાર સોળના દિવસે લખાઈ છે અને તે એ એક રમૂજ છે, મજાક છે, એવું કોઈને ખ્યાલ જ ના આવ્યો. અનિલ ચાવડા સાથે મારે ફોન ઉપર એ વખતે વાત થયેલી તો કે કેટલા બધા લોકોએ મને ફોન કરી કરીને કહ્યું કે કેટલી મોટી અને સરસ વાત છે. અનિલ ચાવડાએ મને વાત કરી કે અમેરિકાથી અશરફ ડબાવાલાનો પણ ફોન અનિલભાઈ ઉપર ગયો અને અનિલને કહ્યું કે કેટલી સરસ વાત છે, અભિનંદન. તો અનિલ ચાવડાએ કહ્યું કે આ તો રમેશ તન્નાએ મજાક કરી છે, આ વાત સાચી નથી. પણ અશરફ ડબાવાલા ગંભીર હતા. અશરફ ડબાવાલા અને મધુમતીબેન મહેતા એ ગુજરાતી ડાયસ્પોરાનું જ નહીં, ગુજરાતી ભાષા સાહિત્યનું કવિતામાં બહુ જ મોટું નામ, બંનેના ખૂબ મોટા નામો. અશરફ ડબાવાલાએ અનિલભાઈને કહ્યું કે તમે આ વાતને ગંભીરતાથી લો અને અમેરિકા ખરેખર આવી જાઓ, અહીંયા આવો અને સ્થાયી થાઓ. તો અનિલે ના પાડી કે ના ના, મારી એવી કોઈ ઈચ્છા નથી. પછી એવું બન્યું કે ફેસબુકમાં એક એવી સગવડ છે કે તમારી પોસ્ટને યાદ કરાવે, મેમરીઝ એવી એવો એક વિભાગ હોય છે. એટલે હું દરરોજ આ બધું જોઈ લેતો હોઉં અને પછી દસેક મેમરી ફેસબુકે મને યાદ કરાવી હોય તો એમાંથી પાછી એકાદ હું ફરીથી મૂકું, મને ગમે તે. એક વર્ષ પછી એવું બન્યું કે ફેસબુકે મને આ પોસ્ટ પાછી યાદ કરાવી, એટલે મને થયું કે ચલો ને પાછી ભીત ઉપર ટીંગાડી દઈએ. અને અનિલ ચાવડા અમેરિકામાં જવાના છે, અમેરિકાની સરકારે એમને ગ્રીન કાર્ડ આપ્યું છે, એવી આજે મેં પોસ્ટ લખી હતી. એ પોસ્ટ મેં ફરી વખત મૂકી દીધી. એટલે ફરી વખત અશરફ ડબાવાલાએ વાંચી. એટલે અશરફ ડબાવાલાએ ફરીથી ફોન કરીને કહ્યું કે મને ખબર છે કે આ મજાક છે, પણ હવે તમારે આવવું પડશે અને તમે આવો. પછી એમણે એમ કહ્યું કે એક કામ કરીએ અનિલભાઈ, આ બધી અનિલ ચાવડાએ મને વાત કરી છે. આમ તો આ પોસ્ટ માટે મારે અનિલ ચાવડાનો ઇન્ટરવ્યૂ કરવો હતો. મેં એને ફોન ઉપર કહ્યું જ પણ હતું છ એક મહિના પહેલાં કે મારે આવો એક વીડિયો બનાવવો છે, પણ એણે કહ્યું કે મને પેલું આ ટેકનોલોજીની મદદથી ઝૂમ ઉપર કે એના ઉપર બહુ મજા નથી આવતી. રૂબરૂ આવશે ત્યારે અનિલનો નવી સવારના સ્ટુડિયોમાં હું ઇન્ટરવ્યૂ કરવાનો છું ત્યારે પણ આ બધી વાતો તો કરવાનો છું. પણ અત્યારે મને એવું મન થયું કે ભાઈ આ વીડિયો તો પહેલી એપ્રિલે બનાવી જ દેવો જોઈએ. તો અનિલ ચાવડાએ મને કહ્યું કે પછી અશરફભાઈએ મને ઓફર કરી કે એક કામ કરો, તમે અમેરિકામાં અવારનવાર આવો તો છો જ કવિતાના વાંચન કરવા માટે, તો આવો બે ત્રણ મહિના માટે આવો અને પછી શાંતિથી વિચાર કરો કે જો તમને અહીંયા ફાવે એવું હોય તો તમે અહીંયા રોકાઈ જજો, હું તમને સપોર્ટ કરીશ. અમેરિકામાં રહેવું ફરજિયાત નહોતું, એક ચાન્સ લેવાનો હતો. એટલે પછી એમણે એ ગયા ત્યાં અને પછી તો તેઓ ત્યાં સ્થાયી થઈ ગયા. આજકાલ અનિલ ચાવડા શિકાગોમાં છે અને હવે તો તેમને લીગલ સ્ટેટસ પણ મળી ગયું છે. અને હવે એ રીત જેમ આદિલ મંસૂરી સંપૂર્ણ રીતે અમેરિકામાં સ્થાયી થઈ ગયા હતા, એમ અનિલ ચાવડા પણ હવે સંપૂર્ણ રીતે સ્થાયી થઈ જવાના છે. એટલે આ મજાક ક્યારેક સાચી પડતી હોય છે એવું બનતું હોય છે. રતિલાલ બોરીસાગરે એકવાર મને કહ્યું હતું કે વિનોદ ભટ્ટ તેમના ખાસ મિત્ર, તો બોરીસાગર સાહેબ વિનોદ ભટ્ટના ઘરે ગયા અને તેમણે કંઈક મજાકમાં અમુક વાત કરી, તો વિનોદ ભટ્ટે એમનું ધ્યાન દોરેલું કે ધ્યાન રાખવું, ઘણીવાર મજાકમાં પણ કહેલી વાત સાચી બની જતી હોય છે. આ તો જો કે ઘણી સારી વાત છે, મજાકમાં ઘણી એવી નકારાત્મક વાત હોય અને સાચી બની જતી હોય એવું પણ બને તો આપણને દુઃખ થાય. પરંતુ હું તો આનંદ વ્યક્ત કરું છું કે મારા પ્રિય કવિને અમેરિકામાં સ્થાયી કરવામાં મારી કલમ અને ખાસ કરીને મેં જે એક રમૂજી લેખ લખ્યો હતો તે નિમિત્ત બન્યો છે. અનિલ ચાવડાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમારો અમેરિકા નિવાસ ખૂબ જ સફળ રહે, સાર્થક રહે, આપનો આખો પરિવાર અમેરિકામાં ઉત્તમ રીતે સ્થાયી થાય.